દેવસી ભાઈ પરવીન ઢોલી, આજ તો મારા જજમના ગુંદરે મારા પુણકુટાની પેઢી પુનૈના પ્રભુ આવો.
વાહ વાહ.
દેહાવડથી ડુંગરા બોખરા કરીને દેવીઓ માલણ માલવા ઉતરશે દેરાયા. મારો બાપુ સાનો નિશાન રાખનારા, એ મારો ભીખા ભુવાનો ભરવો વર્યો છે. ભાઈ ભાઈ,
વાહ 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 સાઉન્ડ.
બાપા, વાહ વાહ, જય ગોગા,
જય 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 શ્રી
બાપા જય તારી.
બાપુ બાપુ. મોરી કણકુટાની ગુગા શિગોતર, એ તારો હોનાનો માંડવો રચાયો છે વગાડો.
એ જે જે કે આવો મારા થોડી પાઘડીયાના દેરાયાવો, મારા વિશ્વ ભરોહાના રામ આવો ને. આવો ભીખા ભુવાના રામ દેરા. એ મારી લાલ ધોળી પાઘડીના દેરા આવો.
તારે મારા કાશીના ભગવાન અભા કાશાનો ગોગો શિકોતર ખૂબ ખમા.
બાપુ બાપુ.
એ હું લાડજી હીરાનો રામ ખૂબ ખમા પૂછું રામા.
ઉગમણા પરગણે મારા અભા કાશેલાનું નિશાન આવો. આવો મારા જાજી ગાયાનો
હે ખમા.
કે બાબરીના મહેમાનો, અમદાવાદના મહેમાનો, જોબવાળાના મહેમાનો, વેણોશ્રીના ભુવો, ગોમે ગોમથી મારા ગોગાના હીરા મોતિયાથી મુઘા મહેમાનો, આજ મારો પણકોટની પેઢીનો મો નિશાન. એક માં, એક માં, એક માં, એક માં, એક માં.
બાપુ.
મજા પૂછું રામા. હે કરમકુ આવનાર નમલાને પાણી પાછું એનો બદલો આલ્યા વગર રહું. આવા હું હીરા
હેર રમે લજાઈ આ ગોગાની રમે લયાઈ રે વાલા.
ખૂબ ખમા પૂછું. અત્યારે હું હીરા ભગતનો રામ પણ મજા ભાળી ગયો છું. રામ ગવાલે પણ મજા.
બાપા.
કદી 12 મહિના તો મારા ઈશ્વરનું જમાને ખમા ન રાખે તો જગતમાં મારું નામ
હે આ કણકોટના રે ને હડે રમે લયાઈ ગોગા સિકોતર ધૂણવાય આવો રે મા.
વાહ વાહ.
હે કોટાના ચમટના ને હડો ચરતાનો નો ને નેહ ભરો ને હડો એકમાં.
ઈશ્વર પાવડિયા ખૂબ ખમા પૂછું. અત્યારે રામા આ સભામાં
બાપુ.
હે બોલ, આ ધોળી પાઘડીયાનો રામ છે.
જે જે.
બે હાથ જોડી રહેજો. કોઈ દાડો
સાચું બાપા. ગોગાય અમે ભગવાન ભર્યા નહીં તું અમારો. ને આવો આવો મારી ડાલડી મોકા મારી ગોકળ રસુની દેવી આવો દેરાજ દાડે એક દાડાના સમય. એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા.
જો કદાચ આજ જો કદી આ ગામમાં પાગોથી વાળી જો બેહણું કર્યું છે રામાભાઈ, દાડે ઉગ્યા જો એનું પ્રમાણ જો ના આપું તો જગતમાં હું સિકોતર માતા એ હવાનું લેરું વાલી આ જગતમાં મારું નામ સિકોતર બોલે.
મા મા બડી.
તમારી નાતનો પુણ્ય છે.
હે આવો આવો ગોગાસી ગોતર આવો. હે આવો આવો ગોગાસી ગોતર આવો.
રામા રામા ગાગોર ઈશ્વર પાવળિયા એ ઓ હીરા ભગતનો રામ એવું કહું
બાપુ.
કે અત્યારે તો મારી હેડાએ આલમ આવી છે, મારા મોઘા મહેમાન છે. એ આયને ભાળીને હું ખૂબ રાજી છું, ખૂબ રાજી છું.
મારો
ખાધું ફૂટવા નહીં દે, વાગતું ફૂટવા નહીં.
ભુવા ગોગો એવું કે છે, ચરમટું ચરમટું મારો દેવનો ટોપો કરશો તો એ તમને હવાયું નાલું તો હીરા ભગતનો ગોગો ના કેવરું પરવીણ ઢોલી.
મારા મોઘા મહેમાનો, પાવાસી આવનાર મહેમાનો, આ મારી સભા સાંભળે છે, મારો નેહડો સાંભળે છે. ત્યાં જો કદી શત્રુમાળાની શિકોતર અને બિહાણાનો ગોગો જો બાબુથી વાલે જો આપણે સગડી બેઠો છે, આવડો મારો નેહડો છે, એને જો મળવા જો દાડો ઉગે અને મળવા આવું તો જાહેરાત કરજો.
જે જે
અને મળવા આવો તો એમ જાણજો કે આજથી ખાનના ખાતર લબાડ્યું તો તમારી પાઘડી પૂજો નબાજુ મારું નામ
મામા.
કણ રે કોટને નેહડે આનંદની ઘડી છે. વાહ વાહ, આ રિધમ સાઉન્ડ.
જહો જહો.
આ ગોગા શી ગોતની રન લગાઈ.
જય હો, જય હો, જય હો.